રાજ્ય સરકાર દ્વારા સરકાર માન્ય આરવીએસએફ સેન્ટરમાં સ્ક્રેપ થતા વાહનો માટે વન ટાઈમ વેવર લેણું માફી યોજના અમલી કરવામાં આવી છે. ગુજરાતમાં દર વર્ષે ફાગણ વદ અમાસથી ચૈત્ર વદ અમાસ એટલે કે એક મહિના માટે યોજાતી ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા તાજેતરમાં સંપન્ન થઈ છે. આ પરિક્રમા ગત ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શરૂ થઈ હતી. સમિટના બીજા દિવસે જીઓ સ્ટારના ચેરપર્સન નીતા અંબાણીએ તેમના મુખ્ય ભાષણમાં ભારતીય ગ્લોબલ આઇકોન પ્રિયંકા ચોપરા અને વિકાસ ખન્નાની પ્રશંસા કરી છે. શાળામાં શિક્ષણના નવીન પ્રયોગો તેમજ સામાજિક યોગદાન વગેરે પ્રવૃત્તિઓમાં સક્રિય હોય તેવા પ્રાથમિક શિક્ષક, મુખ્ય શિક્ષકને વધુ પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુથી રાજ્ય સરકાર દ્વારા પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર આપી સન્માનિત કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર સોળમાં નોટબંધી કરી રૂપિયા પાંચસો અને હજારની ચલણી નોટો બંધ કરી દીધી હતી. તેમ છતાં આ જૂની રદ થયેલી ચલણી નોટો વટાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે એટલે કે શુક્રવારે બે મેના રોજ અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે શેરબજાર લીલા રંગમાં બંધ થયું છે. સેન્સેક્સ બસો ઓગણસાઠ પોઈન્ટના વધારા સાથે બંધ થયો છે. રાઉઝ એવન્યુ કોર્ટે ગુરુવારે નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અને અન્ય વ્યક્તિઓ સામે દાખલ કરાયેલ ચાર્જશીટ પર ધ્યાન આપતા પહેલા સુનાવણી માટે નોટિસ જારી કરી હતી. ભારતીય વાયુસેનાના ફ્રન્ટ લાઇન ફાઇટર હેલિકોપ્ટર અને ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટે શાહજહાંપુરમાં ગંગા એક્સપ્રેસ વે પર ટચડાઉન અને લેન્ડિંગ કર્યું છે. આરોપી ફરહાને કહ્યું કે તેનો ઉદ્દેશ વધુ હિન્દુ છોકરીઓ પર બળાત્કાર કરવાનો હતો. આ આખી ગેંગ જેહાદના ઈરાદાથી હિન્દુ છોકરીઓ પર બળાત્કાર કરતી હતી. સુપ્રીમ કોર્ટે બેંગલુરુના એક વ્યક્તિની અરજી પર સુનાવણી કરી છે, જેમાં તેણે પોતાને અને તેના પરિવારના સભ્યોને પાકિસ્તાન મોકલવા પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે.